સુરત રિંગ રોડ સ્થિત શિવશક્તિને ટેક્સટાઇલ માર્કેટની દુકાનમાં એસીના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયા બાદ ભીષણ આગ ફાટી નીકળતા અફરાતફરી મચી ગઈ હતી ઘટનાને પગલે ફાયરની પચીસ જેટલી ગાડીઓ દોડી આવી આગ પર કાબૂ મેળવવા પ્રયાસ કર્યા છતાં કાબૂમાં ન આવી હતી ઘટનામાં એકના મોતના સમાચાર સામે આવ્યા છે સુરત શહેરના ટેક્સટાઇલ માર્કેટમાં વધુ એક આગ લાગવાની ઘટના સામે આવી છે રિંગરોડ વિસ્તારમાં આવેલી શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટના બેઝમેન્ટમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી માર્કેટનો સમય હોવાના કારણે ખૂબ મોટી સંખ્યામાં લોકો માર્કેટની અંદર હતા એકાએક આગ લાગતા લોકો પોતાના જીવ બચાવવા બહાર ભાગ્યા હતા જોકે એસીના કોમ્પ્રેસરમાં બ્લાસ્ટ થયા બાદ આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે આગ લાગવાની જાણ થતાં જ ફાયર વિભાગની બીસ થી પચીસ ગાડીઓ સ્થળે પહોંચી ગઈ હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો ય છે કે સુરત માં છેલ્લા ચોવીસ કલાક માં ત્રણ આગ ની ઘટના સામે આવી છે કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત બની હતી

પાછન અત્યારે જે અત્યારે ત્રણ માળ સુધી આગ લાગી છે પણ ધીરે ધીરે એસી ટકા આગ અત્યારે કાબુમાં છે પણ અમને બે ત્રણ કલાક લાગશે હજી આગ ને કાબુમાં લેતા

એક્સેસ પોઈન્ટ છે તમામ એન્ટ્રી પોઈન્ટ છે અને આજુબાજુના રોડના જે અવર છે તમામ સુરક્ષિત રહેવા માટે પોલીસ તૈનાત છે અને આજે પણ સવારથી અહીં ચાર પાંચ પોલીસ સ્ટેશનના જે ફોર્સ છે આ બોલાવવામાં આવેલ છે ક્રાઉડ કંટ્રોલ કરવા માટે અને અત્યારે એક ડીસીપી અને પાંચ પોલીસ સ્ટેશનના પોલીસ અહીં તૈનાત છે એસઆરપી પણ તૈનાત છે અને જ્યાં સુધી ફાયરના જે કાર્યવાહી ચાલશે ત્યાર સુધી આમાં શિફ્ટ વાઇઝ પૂરતા પોલીસ પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત રાખવાનો છે સુરત રિંગ રોડની પાછળના ભાગમાં આ શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ છે એમાં ફાયર છે ફર્સ્ટ ફ્લોર ઉપર કંઈક ફાયરના મેસેજ હતા ગાડીઓ ઘટના સ્થળો ઉપર પહોંચી ત્યારે રિવર્સ મેસેજ આપવામાં આવ્યો છે કે બિલ્ડિંગની ચોથા ને પાંચમા માળ સુધી આગ પસરી ગઈ છે એટ પ્રેઝન્ટ બિલ્ડિંગના ટોપ ફ્લોર સુધી ફાયર પસરી છે સુરત ફાયરની તમામ ગાડીઓ ઘટના સ્થળ ઉપર છે ફાયર ફાઇટિંગ ચાલી રહ્યું છે આગ લાગવાનું કારણ હજુ અમને જાણવા મળ્યું નથી મોર્નિંગમાં જે કંટ્રોલનો મેસેજ હતો આગનો એટલે પાર્ટી આવીને અહીંયા અમારી સીન ઉપર આવીને ફાયર ફાઇટિંગ શરૂ કરેલું હતું હજુ અમને જાણવા મળ્યું નથી કે કેમ પ્રકારે આગ લાગી છે ઓલમોસ્ટ બધી દુકાનોમાં આવી ગઈ છે પણ કેટલી ટોટલ દુકાનો છે એની ફિગર તો અમારી પાસે પણ નથી આવ્યો એ અહીંયા માર્કેટના મેનેજર પાસેથી ખબર પડશે એવું અત્યારે કંઈ અનુમાન ના કરી શકે કે કેટલી દુકાનોમાં પણ ઓલમોસ્ટ ટોપ ફ્લોર સુધી આગ પસરી ગઈ છે એટ પ્રેઝન્ટ અમારી પાસે કોઈ રિપોર્ટ નથી જાનહાની